ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, SF high school Chhota Udepur અને ગુજરાત Council of Science and Technology Gandhinagar દ્વારા પ્રેરિત ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા તારીખ 21 ફેબ્રુઆરી 2025ના રોજ SF high school ખાતે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે 21મી ફેબ્રુઆરીના દિવસે વિશ્વભરમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ મળી માતૃભાષા મને ગુજરાતી વિષયના અનુસંધાને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ મહેમાનનું સ્વાગત કરી મહાનુભાવો દ્વારા ઉદ્ઘાટન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ નિષ્ણાત વક્તા ડૉક્ટર વીએમ પટેલ દ્વારા વ્યાખ્યાન, શ્રી પ્રભાશંકર મિશ્રા દ્વારા પરિસંવાદ, શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ દ્વારા માતૃભાષાનું મહત્વ સમજાવતું વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કાવ્ય પઠન કરી વિદ્યાર્થીઓ તેમજ શૈક્ષણિક મિત્રો દ્વારા પોસ્ટકાર્ડ સૂત્ર લેખન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ આમંત્રિત મહેમાનો, મહાનુભાવો તથા શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ દ્વારા મારા હસ્તાક્ષર ગુજરાતીમાં સહી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, એસએન કોલેજના આચાર્ય શ્રી વીએમ પટેલ તેમજ શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. જિલ્લા કોઓર્ડિનેટર ઇન્દ્રસિંહ રાઠોડ, શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ તેમજ સ્ટાફ મિત્રો દ્વારા તમામ કાર્યક્રમનું સંચાલન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.